ત્યાર પછીની ત્રીજી પેઢી વિહારીલાલજી મહારાજ. કીર્તન કૌસ્તુભમાળામાં લખે છે, મૂળ અક્ષર અક્ષર મૂર્તિ ગુણાતીત સ્વામી, તેણે આપ્યા વર્તમાન, પોતે પાળીને પછી પળાવ્યું જનને દઈ ઘણું જ્ઞાન. કારણ કે ગુણાતીતાનંદ સ્વામીએ વિહારીલાલજી મહારાજને વર્તમાન ધારણ કરાવેલા, એટલે મૂળ અક્ષર ગુણાતીતાનંદ સ્વામી એ ભાવ એમને રહેલો. એવી રીતે જુનાગઢના બ્રહ્મચારી જગદીશાનંદ, એમણે ઘણા પદો બનાવ્યા છે. અખંડાનંદ, જે કૃષ્ણજી અદાના પિતા શ્રી ઇન્દ્રજી વ્યાસ, એમણે પણ આજ પ્રગટ્યા પૂરણ બ્રહ્મરે આ બધા પદો બનાવ્યા છે. જુનાગઢના સદગુરુ સ્વામી ભક્તિપ્રિયદાસ, જેમણે કાવ્ય કુસુમાંજલિમાં એ ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે આવા શાર્દુલ વિક્રીડિત છંદના પદો બનાવ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીના અંગત શિષ્ય બાલમુકુંદ સ્વામી, હમણાં વાત કરી એ મુજબ સ્વામીના અક્ષરપણાના ઘણા પ્રસંગો એમણે નોંધ્યા છે. ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય માધવચરણદાસ, એમના શિષ્ય કૃષ્ણ ચરણ સ્વામી, જે યોગીજી મહારાજના દીક્ષા ગુરુ, એ પણ સમર્થ મેધાવી વચન સિદ્ધ સદગુરુ હતા. એમનું પણ ઉપદેશ છપાયો છે. એમાં પણ ગુણાતીતાનંદ સ્વામીના અક્ષર બ્રહ્મપણાના અનેક પ્રસંગો લખાયા છે. અને મૂર્તિઓ અને શિલાલેખો, વિશ્વ સમસ્તના ઇતિહાસના વર્ણનમાં પ્રતિમાઓ અને શિલાલેખોનું આગવું મહત્વ આર્કાઇવ્સ માટે ગણાય છે. ગુણાતીતાનંદ સ્વામી અક્ષરબ્રહ્મ છે એવા સેંકડો શિલાલેખો સ્વામિનારાયણના મંદિરોમાં આજે મોજૂદ છે. સ્વામિનારાયણ મંદિર જુનાગઢની સીમામાં એ વખતે આવતા વિસ્તારો કે જેનો હાલ જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર અને અમરેલી જિલ્લામાં સમાવેશ થાય છે. એના સેંકડો ગામડાઓમાં ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ અક્ષર મૂર્તિ, અનાદિ મૂળ અક્ષર મૂર્તિ, અક્ષર બ્રહ્મ, અક્ષર બ્રહ્માવતાર આવા બધા નામોથી લખાયેલા છે. જેટલા ગામોમાંથી આપણને ફોટા મળ્યા એ ગામની યાદી પહેલા કહું છું. જુનાગઢ, રાજકોટ, અમરેલી, પોરબંદર, જામનગર, ગોંડલ, મેંદરડા, પાટસર, થાણા પીપળી, વેકરી, ભંડુરી, વેરાવળ, મોટા ગોખરવાળા, નાના ગોખરવાળા, માણાવદર, માંગરોળ, આંબલિયા, મોટી પાનેલી, બાલાગામ, અગતરાય, વંથળી, પાટી માણસા, વરજાંગ જાળિયા, વડવિયાળા, ગીર ગઢડા, ઉના, નારિયેળી મોટી, આડિયા કેરિયા, આડિયા કેરિયા ચાડ, રામપર, દેવરાજિયા, ઈવનગર, ભેંસાણ, રબારિકા, પચપચિયા, અંબાલા, ઇટવાયા, ભાખરવાડ, ઉમેજ, પંચાળા, મેવાસા, ગુંદાસરા, પડવલા, તોરી, મોટી કુકાવાવ, નાની કુકાવાવ, જૂની હળિયાદ, નવી હળિયાદ, વડિયા, ભાયાવદર, કાળસરી, ખારચિયા, વિસાવદર, ચણાકા, સાસણ, કારંજ, કાલવાણી, ગડોદર, અજાબ, ગણોદ, લીંબુડા, થાણા પીપળી, પીપલાણા, કલાણા, સણોસરા વગેરે.
આ બધા ગામોમાં એક અથવા એકથી વધારે શિલાલેખોમાં અને ચિત્ર પ્રતિમાઓમાં અથવા દિવાલ પર કોતરેલા શબ્દોમાં ગુણાતીતાનંદ સ્વામીને અક્ષર બ્રહ્માવતાર કહ્યા છે. એના પ્રકારો આપણે જાણીએ. એક, મંદિરમાં જે પ્રતિષ્ઠા થઈ હોય, ચિત્ર પ્રતિમાની સિંહાસનમાં પ્રતિષ્ઠા કરી હોય, એમાં ગુણાતીતાનંદ સ્વામીને અક્ષર મૂર્તિ, અનાદિમૂળ અક્ષર મૂર્તિ અથવા અક્ષર બ્રહ્માવતાર કયા હોય. બીજું, શિખરબદ્ધ મંદિરોની સુખશૈયાને ઉપાડની મૂર્તિ રૂપે અથવા ચિત્રની પ્રતિમા રૂપે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્માવતાર ગણ્યા હોય. ત્રીજું, સભા મંડપની ચિત્ર પ્રતિમાઓ ભગવાન સ્વામિનારાયણ સાથે અથવા સ્વતંત્ર રૂપે સ્વામીને પધરાવ્યા હોય ત્યાં અક્ષર બ્રહ્મ કયા હોય. ચોથું, જ્યાં ભગવાન સ્વામિનારાયણ અથવા અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ લીલા કરી હોય, ભોજન કર્યું હોય, સ્નાન કર્યું હોય, રંગોત્સવ કર્યો હોય, સભા કરી હોય, એવા સ્થાનોમાં સ્મૃતિ રૂપે એ પ્રસંગના શિલાલેખો લખાયા હોય, એમાં ગુણાતીતાનંદ સ્વામીને અક્ષર બ્રહ્મ કે બ્રહ્માવતાર કે અક્ષરમૂર્તિ કે અનાદિમૂળ અક્ષરમૂર્તિ કહ્યું હોય. પાંચમું, કોઈ ગ્રહસ્થ હરિભક્તે સાધુની પ્રેરણાથી ભગવાનના થાળની આરસપહાણ જડવાની, જાળી કરાવવાની આવી કોઈ પણ આર્થિક સેવા કરી હોય ત્યાં ગુરુ તરીકે ગુણાતીતાનંદ સ્વામીનું નામ શિલાલેખમાં લખાયેલું હોય. છઠ્ઠું, શિખરબદ્ધ મંદિરના મંડોવરમાં સ્તંભ પંક્તિઓમાં મૂર્તિ રૂપે સદગુરુ સંતોમાં અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી લખાયું હોય. સાતમું, ગુણાતીતાનંદ સ્વામીના શિષ્યો જેવા કે બાલમુકુંદ સ્વામી, યોગેશ્વર સ્વામી, આ બધા સંતોની મૂર્તિઓ ચિત્ર પ્રતિમા, એમાં અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય એમ લખ્યું હોય. અને આઠમું, બાલમુકુંદ સ્વામીએ છપાવેલ અને ત્યાર પછી છપાયેલ સ્વામીની વાતો, એ સ્વામીની વાતોમાં અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીની વાતો એવું એ વખતે લખાયું હોય. અને એ પરંપરા ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય સંતોની પરંપરામાં આજે પણ અમુક સંતોએ પત્રિકાઓ છાપે, ગુણાતીતાનંદ સ્વામીનો કોઈ ઉત્સવ થાય ત્યારે સ્વામીને અક્ષર બ્રહ્મ કયા હોય. આવા સ્થળો પાંચ પંદર નહીં પણ સેંકડો છે. એક જ ગામના મંદિરમાંથી એકથી વધારે સ્થળોએ સ્વામી અક્ષરમૂર્તિ તરીકે નોંધાયા છે. આવા સંદર્ભો સેંકડો પ્રાપ્ત થાય છે. આવા જ્ઞાનને કારણે મોટા મોટાએ પુરુષોત્તમ સાથે અક્ષરની મૂર્તિ પધરાવવાનો સંકલ્પ પણ કર્યો, પરંતુ પધરાવી શક્યા નહીં. શિખરબદ્ધ મંદિરમાં જોટે મૂર્તિઓ પધરાવવાનો યશ તો શાસ્ત્રીજી મહારાજને જ મળ્યો.
કારણ કે તેઓ સ્વયં અક્ષર બ્રહ્મ હતા. એમણે શિર સાટે આ યુગ કાર્ય કર્યું. શાસ્ત્રીજી મહારાજે આ કાર્યને મૂર્તિમાન કર્યું. એ કંઈ એમને સપનું આવ્યું ને કરી દીધું એમ નથી. આ બધા સંદર્ભો આપણે ઉપર કયા એ પાકી ખાતરી કરીને મોટાના આશીર્વાદને કારણે આ કાર્ય કર્યું છે. મોટાના આશીર્વાદના બે પ્રસંગો આપણે જાણીએ. જુનાગઢી સાધુ હરિજીવનદાસ અક્ષર પુરુષોત્તમની સર્વોપરી નિષ્ઠા હતી. એમને વારંવાર થતું કે આવા સર્વોપરી મહારાજ પધાર્યા, અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા અને જો એમના સ્વરૂપોની મૂર્તિઓ ન બેસે તો સ્વામિનારાયણની શુદ્ધ ઉપાસનામાં અધૂરું રહે. પરંતુ એમનો અંતકાળ નજીક આવી ગયો, છતાં આ વિચારથી એમને અંત અવસ્થા લંબાતી ગઈ. પછી એમણે વિચાર કર્યો કે અક્ષર અને પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવી શકે એવો કોઈ શુરવીર છે? વિચાર કરતા પ્રાગજી ભગત અને જાગા ભગતના લાડીલા શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસ યાદ આવ્યા. રાજકોટ એ વખતે સ્વામી ભણતા હતા. શાસ્ત્રી મહારાજે એમને બોલાવ્યા અને કહ્યું કે અક્ષર અને પુરુષોત્તમની ધાતુની મૂર્તિઓ શિખરબંધ મંદિરો કરી તમે પધરાવવાનો કોલ આપો તો મારો જીવ જાય. શાસ્ત્રીજી મહારાજના શતાબ્દી મહોત્સવના યજ્ઞ પુરુષ સ્મૃતિમાં આ પ્રસંગ નોંધ્યો છે. વળી ઓગણીસો પંચાવનના જન્માષ્ટમીના સમયમાં ભગતજી મહારાજનું સન્માન થયું ત્યારે જાગા ભગતને એમ થયું કે માયા ઉપર પાટા પડ્યા છે, તો હવે જો ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ પધરાવવામાં આવે અને સત્સંગી જીવન જેવો વિગતવાર અક્ષર પુરુષોત્તમના મહિમાનો ગ્રંથ રચવામાં આવે તો આચાર્યને સંતાન નથી મહાપુરુષ જેવો દીકરો આપો. જીભાઈને કહ્યું તમે જાઓ. આખો પ્રસંગ આપણને ખ્યાલ છે. શાસ્ત્રીજી મહારાજ પોતે કહે છે, આવીને કહ્યું કે મહારાજ કહે છે કે ગોરધનદા અને ભીમજી જીવતા હોય ત્યાં સુધી મને મને મૂર્તિ ન કરવા દે. જો હું વચનભંગ થાવ, જો જાગા ભગત કહે છે વાત સાચી, એને ભગવાન વશ છે એટલે થાય. પછી જાગા ભગતે શાસ્ત્રી મહારાજને કહ્યું કે તું ન કરું. ત્યારે શાસ્ત્રીજી મહારાજ કહે કે અમારે એક પત્તું કોઠારે લેવા જઈએ ત્યારે પૈસાનું પત્તું મળતું તો કે તમારે ક્યાં વિવાહ કરવા છે, આમ પત્તું નાખે, અમારે એ પરિસ્થિતિ છે. ત્યારે જાગા ભગતે કહ્યું કે સંકલ્પ કરો એટલા અમારે સિદ્ધ કરવા. સંકલ્પ કરો કે મારે કરવું છે તો સારું. મેં કહ્યું સારું. જાગા ભગત કે ભગતજી મળ્યા છે, એમનો રાજીપો છે, તે થઈ જશે. અને શાસ્ત્રીજી મહારાજે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની મૂર્તિ પધરાવી અને યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે મંદિરો, શાસ્ત્રો અને સંતો બનાવી ખૂબ પુષ્ટિ આપી. અને આજે આપણી સામે બિરાજમાન, આપણને નિરખનાર, આપણને જોનાર, આપણે જેના દર્શન કરીએ છીએ એવા મહંત સ્વામી મહારાજ આરતી, મંત્ર, શાસ્ત્ર અનેક રીતે અક્ષર પુરુષોત્તમની પુષ્ટિ કરી રહ્યા છે. પ્રકાશની ગતિએ અક્ષર પુરુષોત્તમની વાતને એ આગળ વધારી રહ્યા છે. તો એવા અક્ષર પુરુષોત્તમ મહારાજ આપણને મળ્યા, તો આપણે શું કરવાનું? આપણે એમની આજ્ઞા પાળી, એમનામાં નિષ્ઠા જોડી, જીવ જડી અને સમ સુહૃદય ભાવ સાથે એમને રાજી કરી શકીએ અને બીજાને આ વાત કરી એને પણ અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા કરાવી શકીએ, એ જ પ્રાર્થના.
જે અક્ષર બ્રહ્મનો ઉદ્ઘોષ વિશ્વના પ્રાચીનતમ શાસ્ત્રો વેદ અને ઉપનિષદોમાં સંભળાય છે, જે અક્ષર બ્રહ્મની આલબેલ પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં પોકારી છે, જે અક્ષર બ્રહ્મનો મહિમા ભગવાન સ્વામિનારાયણની વાણીમાં સમાયો છે, એ અક્ષર બ્રહ્મનો મહિમા ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સંતો અને પરમહંસો તથા હરિભક્તોએ પણ ગુંજાવ્યો છે. સંપ્રદાયના અનેક શિલાલેખોમાં ગુણાતીતાનંદ મૂળ અક્ષરનો નાદ આપણને સંભળાઈ રહ્યો છે. આવી અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીની મોટાઈ પૂજ્ય શ્રુતિ પ્રકાશ સ્વામીએ છણાવટપૂર્વક આપણી સમક્ષ પ્રસ્તુત કરી છે, તે બદલ આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ. જે અક્ષર બ્રહ્મના મહિમાથી આજે સમગ્ર વિશ્વ ગુંજી રહ્યું છે, એ અક્ષર બ્રહ્મની ચલ મૂર્તિના પ્રતિષ્ઠા મહોત્સવે આયોજિત આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રમાં છેલ્લા પાંચ દિવસથી આપણે અક્ષર પુરુષોત્તમના સનાતન જ્ઞાનને વિશદતયા સમજી રહ્યા છીએ. આજે પરમ પૂજ્ય guruhari મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે તેઓના આશીર્વચનથી આપણને કૃતાર્થ કરે. પરમ પૂજ્ય સ્વામીશ્રી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજે ખૂબ ખૂબ આનંદ આવ્યો જે શ્રુતિ સ્વામીએ જે છણાવટ કરી કરીને એક શબ્દ વ્યર્થ નહીં, એક શબ્દ પણ વ્યર્થ જાય એવું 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 કર્યું નથી. અને એક્ઝેક્ટ જે ચૂંટી ચૂંટીને અને જે આપણે જાણવું જોઈએ એ જણાયું. વિદ્વાન સંતો આપણી પાસે છે એટલે આપણે રહી ના જઈએ, એમની પાસે બધું જાણી લેવું જોઈએ. અક્ષરની કેટલી જરૂર છે એ પણ એમને સ્પષ્ટ કહી કે અક્ષરને મહારાજને સર્વોપરી જાણવા, મહારાજની મરજી જાણવી, મહારાજની યથાર્થ મરજી જાણી, એવા ગુણાતીતાનંદ સ્વામી આ બધું જ, આ બધી વાતો આ સ્વામીમાં જ લાગુ પડે, બીજા કોઈમાં નહીં. અને અનાદિની જોડ એ એવી સાબિતી આપણને થઈ. અને પરમહંસો પણ બધી વાતો કરીને આ સ્વામીનો મહિમા કહ્યો. અને પણ અંતે સાબિત એવી થઈ કે જેમ મહારાજ અનાદિના છે એમ ગુણાતીતાનંદ સ્વામી અનાદિના છે. યોગી bapa કહેતા, સ્પષ્ટપણે કહેતા કે શ્રીજી મહારાજ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અને ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ અને સત્પુરુષ મોક્ષનું દ્વાર, આ સીધી લીટીનું સમજણ એ આપણે દ્રઢ કરીએ તો આપણે કોઈ બાદ આવશે જ નહીં. અને ખરેખર શ્રુતિ સ્વામી ગજબ કરી દીધી. કેટલું સંશોધન, કેટલું મથ્યા હશે તારે આવું બધું હાથમાં આવ્યું. એક એક પરમહંસો એના અને કયા હેતુથી જે કઈ વાત કરી એ બધું કાઢ્યું. અને ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે એ બધું સ્પષ્ટ આપણને દેખાઈ આવે. કેટલું મથામણ, કેટલું મનોમંથન કર્યું હશે ત્યારે આવું આવું પ્રવચન આપણે હાથમાં આવ્યું. એટલે આપણે પણ એવા એવા તૈયાર થઈએ. જો શાસ્ત્રી મહારાજ બધે જ્યાં જ્યાં મૂળ અક્ષરની વાત આવી ત્યાં પહોંચ્યા, ગમે ત્યાં પહોંચ્યા અને એ વાત જાણી લીધી. બરોબર પ્રસંગ વાલજી સોનીની વાત કરી, જસાગર એ જે એમની પાસેથી બધી માહિતી સ્વામી ભેગી કરી અને ભેગું કર્યું એટલું નહીં, મૂર્તિ પધરાવી દીધી. અક્ષર પુરુષોત્તમ જે કોઈ ના કરી શકે એટલા શરીર થયા. જો બાલમુકુંદ સ્વામીને એક વિઘ્ન, એક જરાક વિઘ્ન આવ્યું કે ઉપરથી ના પાડે કે ત્યાં મંદિર નહીં કરવાની જરૂર, તો એમને બહુ બહુ તકલીફ પડી. પણ બાલમુકુંદ સ્વામી કહ્યું કે હું ત્રણ શિખરનું મંદિર જોઉં છું, ભવિષ્યમાં થશે. મૂળ અક્ષર ગુણાતીતાનંદ સ્વામી એ વેદ શાસ્ત્ર પુરાણો બધામાં મળતું આવે છે. ખાલી આપણે શ્રુતિ સ્વામીએ વાત કરી એટલું નહીં, ભદ્રેશ સ્વામી પણ શોધી અને શાસ્ત્રોમાંથી બાદ ચૂંટી ચૂંટીને, અને એ જ મુદ્દો છે. શાસ્ત્રી શ્રીજી મહારાજ પણ એ જ વાત કરી, સત્પુરુષ, સત્પુરુષની વાત વારંવાર કરતા. તો જે સત્પુરુષ સેન્ટર પોઈન્ટ છે, એની બધી આજુબાજુ બીજું બધું જે હોય એ થયા કરે. એટલે આપણે શાસ્ત્રીમાં યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા છે, આ બધા કેટલા મોટા ભાગ્ય છે. એટલે આ આપણા ભાગ્ય સમજવું પડે, ખાલી એવું નહીં એકવાર કહીને ઊંચું મેળવ્યું એવું નહીં, આપણા ભાગ્ય પોતે સમજવાનું કે કેવા મોટા ભાગ્ય છે, અને ઊંડા ઉતરીએ તો બધું ખ્યાલ આવે. એટલે આવી રીતે શ્રુતિ સ્વામી હવે હજાર હજાર દંડવત કરીએ તો ઓછી વાત છે. ભદ્રેશ સ્વામી એમને અને આ આ વેગ અને બીજા જ્ઞાનેશ્વર સ્વામી, આ બધાને ધન્યવાદ આપે.